Navchetana આઈડિયા વિડીયો જન્મ થી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે વિમાન ઉડાવો. દરેક માતા લાઇનમાં ઊભા રહે. હવે દરેક માતાને કાગળ આપો અને તેમને વિમાન બનાવવા માટે કહો. હવે દરેક માતાએ નક્કી કરેલ લાઇનની બહાર સુધી વિમાન ઉડાવીને પહોંચાડવાનું છે. જે માતાનું વિમાન લાઇન પાર કરી લેશે તે જીતી જશે. જે માતાને જરૂર જણાય ત્યાં મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. શરીરમાં કેલ્શિયમ યોગ્ય માત્રામાં હોવું જરૂરી છે. કેલ્શિયમની ઉણપથી હાડકાને લગતી સમસ્યાઓ વધવા લાગે છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. જો શિશુમાં કેલ્શિયમની ઉણપ હોય તો તેમને સવારના તડકામાં થોડો સમય રાખવાથી ફાયદો થાય છે. માતાનું દૂધ બાળકો માટે કેલ્શિયમનો શ્રેષ્ઠ સ્ત્રોત છે, તેથી બાળકને સ્તનપાન કરાવવું જોઈએ. 6 મહિના પછી બાળકને કેલ્શિયમયુક્ત ખોરાક જેમ કે દૂધની બનાવટો, ફળ, શાકભાજી, માંસ, માછલી, કઠોળ, ઈંડા, તલ વગેરે ખવડાવવા જોઈએ. બાળકોમાં કેલ્શિયમની ઉણપ સામાન્ય છે, તેથી તમારે તેને યોગ્ય આહાર આપવાની જરૂર છે. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક પોતાની આસપાસની દુનિયાને સમજવા માટે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરતા શીખે છે. બાળકને થોડા દૂર અંતરથી તેનું મનપસંદ રમકડું જેમ કે ઢીંગલી બતાવો. બાળક તેને જોઈ હસે છે. બાળકને ઢીંગલી બતાવી તેનો અડધો ભાગ રૂમાલ વડે ઢાંકી દો. પછી બાળકને પૂછો, તારી ઢીંગલી ક્યાં છે?
બાળકની ઢીંગલી બતાવો. ઢીંગલીના શરીરના અંગો જેમ કે ઢીંગલીનું નાક, કાન, આંખ ક્યાં છે તેવા સવાલ પૂછો. ત્યારબાદ બાળક સાથે મળી પઝલના ટુકડા જોડો. માતા બાળકને ઢીંગલી બતાવે. ઢીંગલીના કપડાં અને શરીરના અંગ જેમ કે ઢીંગલીનું નાક, કાન, આંખ છે તે પ્રમાણે તારું નાક, કાન, આંખ ક્યાં છે જેવા સવાલ પૂછો. ત્યારબાદ બાળક સાથે મળી પઝલના ટુકડા જોડો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.